બનાવટે ચલની નોટો કબ્જે કરી હતી પોલીસે પિન્ટુ પાલની ધરપકડ કરી હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછમાં પોતે લેબર કોન્ટ્રાક્ટરનો કામ કરે છે અને વડોદ ગામ ગણેશનગરમાં રહેતો રહેતા સલમાન એમસ સાથે મળી સરળતાથી રૂપિયા કમાવાના સામાન હેતુથી બનાવટી નોટો બનાવી બજારમાં ફરતી કરવાના હતા પોલીસે પિન્ટુની ધરપકડ કરી તેની પાસેથી સોના દરની 42 ડુપ્લિકેટ નોટો રોકડ 300 અને મોબાઈલ મળી કુલ રૂપિયા 10500 નો મુદ્દામાલ કબ્જે કરી સલમાનને વોન્ટેડ પતાવ્યો હતો આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઇસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતાં એક આરોપી પિન્ટુ પાલ જે એકતાળીસ વર્ષનો છે અને ઉનપાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસોને ઓગણસાઠ સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળેલ છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની નોટો વટાવતો હતો અને આ ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરીશું માર્કેટની અંદર શાકભાજી લેવા જાય ત્યારે દસ રૂપિયાની શાકભાજી અથવા છૂટક વસ્તુ લઈને નેવું રૂપિયા પરત લે અને મોટી કરન્સી હોય તો તરત ધ્યાનમાં આવી જાય એટલા માટે સો રૂપિયાની પ્રાથમિક પૂછપરછમાં આવું જોઈએ અમે તપાસ એ પણ કરશું કે ફાઇવ હંડ્રેડ રૂપીસની અગાઉ આવી કોઈ બનાવેલી છે કે નહીં એ તપાસનો વિષય છે ને ઉધના પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે આની જોડે અન્ય કોઈ ઇસમો સામેલ છે કે નહીં એ કોઈને વટાવા આપતો હતો કે નહીં એ બધું રિમાન્ડ દરમિયાન અમે તપાસ એ હવે તપાસનો વિષય છે પ્રાથમિક પૂછપરછમાં અત્યારે જે બસો ને નોટો મળી છે એ અનુસંધાને મારી તપાસ ચાલુ છે પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તપાસનો વિષય છે એ બધી ડેટા અત્યાર સુધી કેટલા વટાયા છે કયા સિટીમાં વટાયા છે કયા કયા એને વટાવવા માટેમાં એણે કોઈ માણસો રાખેલા છે કે નહીં આ બધી જ ઊંડાણપૂર્વક તપાસ એની પાસે એક એપ્સનનું પ્રિન્ટર જમા થયેલું છે હાર જે હાઈ ડેફિનેશનનું છે અને જે કાગળ આવે હાઈ ડેફિનેશનના એ કાગળ પણ જપ્ત થયેલા છે એટલે પ્રાથમિક તો એવું જણાઈ આવે છે કે પોતાના ઘરમાં અને પોતાને આ પ્રિન્ટિંગ સાડી પ્રિન્ટિંગનો અનુભવ છે અને આ એના કહેવા પ્રમાણે સલમાન અહેમદે એને આ બધી પ્રિન્ટિંગ પ્રોપર આપીને એને આ શીખવાઈ છે એટલે સલમાન અહેમદ પણ અમારા ટાર્ગેટમાં છે અને ટીમ અમે રવાના કરેલી છે ટૂંક સમયમાં એને પણ પકડેલું એનું કામ આના કહેવા પ્રમાણે એ આ જ પ્રકારનું કામ કરતો હતો સલમાન અહેમદ એના માટે પણ અમારી ટીમ રવાના કરી અત્યારે જે માહિતી મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સથી એમાં વોચ રાખેલી હતી પરંતુ પ્રાથમિક ચાર એક મહિના જેવું ધ્યાનમાં આવે એ તપાસમાં ખ્યાલ આવશે અત્યારે ઓગણસાહ બસો ને નોટો જપ્ત થયેલી છે હવે એ તો ઇન્ટ્રોગેશનની અંદર કહે છે આરોપીને રિમાન્ડ મેળવી મેળવીને ડિટેલ તપાસ કરો